માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થઈશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે તમને એક વાત જણાવવાની હતી કે અમારે સાસણ ગીર ગીર બાજુથી એક સેજલબેન, જે માલધારી સમાજમાંથી જ છે, એમનો કોલ હતો કે જ્યારે આપણે કંઈક ભૂલમાં આવ્યો હોય ને ત્યારે આવી ઘટના થતી હોય, પણ ઘટના શું છે એ જણાવું કે ગોપાલભાઈ અને વિશાલભાઈ જે મારા બંને ભાઈઓ છે એના લગભગ અઠવાડિયાની અંદર જ બે ભાઈને ખૂટિયા નડ્યા છે. તો બે ભાઈઓ અઠવાડિયાની અંદર બે ભાઈઓ પડ્યા છે ને વાગ્યું નથી કાંઈ, છોલછાલ થઈ છે થોડી ઘણી, પણ અત્યારે તો ઓકે છે. તો એમણે એવું કીધું હતું કે અમારા વડવા એવું કહેતા હતા કે જ્યારે એક જ પરિવારમાંથી આવું થતું હોય ને, પડતા હોય ને, તો આપણે કંઈક ભૂલમાં આવી ગયા હોય, તમે છો કે તમારા પરિવારના કોઈ પણ, તો જે હોય તો ત્યારે તમારે સવાપાલીનો ખીચડો કરીને ખૂટિયાને ખવડાવવાનો. પણ ખૂટિયાને ક્યાં ખવડાવવાના? મને તો એવું લાગતું હતું કે જ્યાં પીડા હોય ને ત્યાં ખવડાવવા જવાનું. પછી એણે ચોખવટ કરી કે પીડા હોય ને ત્યાં નહીં ખવડાવવા જવાનું, ગમે એ ખૂટિયાને સવાપાલીનો ખીચડો ખવડાવવાનો અને ખવડાવીને આવ્યા પછી પાણીયારે બે દીવા કરવાના, જે વિધિ અત્યારે હું કરવા જઈ રહ્યું છે. તો હાલો જોઈએ. તમે જોઈ શકો છો આ ખીચડો તૈયાર છે અને હવે હું જાઉં છું જારવા. તો સેજલબેનના કહેવાથી એ સેજલબેન એવું કહેતા હતા, ફોન કર્યો ને ફોન આવ્યો ને ત્યારે કે અમારા વડવા છે ને, એટલે કે વડવા એટલે કે પેઢી, એ એવું કહેતા હતા કે આવું કરવાનું, આ માન્યતા બધી સાચી છે. તો હવે એની માન્યતા પ્રમાણે, જો કે અમે થોડું ઘણું માનીએ છીએ એમાં, એટલે માન્યતા પ્રમાણે આ ખીચડો લઈને જાઉં છું, જેથી કરીને ફરી વાર બે ભાઈઓમાંથી કે અમારા ફેમિલીમાંથી કોઈ ખોટી હારે ભટકાય નહીં કે પછી ખૂટ્યો એને હારે ન ભટકાય. તો હાલો સેજલબેન, તો હું જાઉં છું અને તમારે આવું હોય તો તમે હાલો ભેગા. હાલો, હું માથે ચડાવ્યું ને હું જાઉં, પાછા આવીને તો બે દીવા કરવાના પાણીયારે. હાલો બધું કરું તો હવે. હાલો. જો કેવો ખાય છે બેઠે બેઠો. જો ખાઈ ગયો છું આખું, અને અમારી ઉપર ખૂટીયો પ્રસન્ન થઈ ગયો છે. નંદી ખૂટીયો નહીં. તો છે ને હું ખૂટિયાને નંદીને ખીચડો હવા પાલીનો જારીને આવી છું અને પાણીયારે દીવા કરવાના છે. જોકે પાણીયારામાં મેં મારી બધી ટ્રોફી ગોઠવી દીધી છે, જે પાણીયારાની જગ્યા હતી ને ત્યાં તમે બીજા બ્લોગમાં જોયું હશે, કદાચ નહીં જોયું હોય તો હમણાં પાછી ત્યાં લઈ જઈશ ને બતાવી દઉં. અને અહીંયા પાણીયારું બનાવ્યું છે ને આ સાઈડનું પાણીયારું છે ને એમાં બધા ડબ્બા ડૂબીને ડૂબીને એવું બધું પીડ્યું છે. તો જો અહીંયા હે ને પાણીયારું છે અમારું, આ હાદું ગામડાનું દેશી હાવ.
એક મને બે દીવા કરવાના કીધા હતા, ચાર કરું કા ભાભી બે જ કરું?
બે બે.
ભલું કરજો માતાજી, ભોળાનાથ ભગવાન, બધાયનું ભલું કરજો, ભેગું મારું કરજો. અને હું મારે હમું રાખું, હું કાંઈક બીજું માંગુ. એ ખૂટિયા દેવ, હવે છે ને અમારા ઘરમાંથી કોઈની કાંઈક કદાચ ભૂલ થઈ ગઈ હોય તો બધાને માફ કરી દેજો. અને હવે છે ને મારા ભાઈને ને એને કોઈને નડતા નહીં. મારા ભાઈ તમને નડે તો આ થોડુંક સહન કરી લેજો. પણ ગોપાલભાઈ અને વિશાલભાઈ અઠવાડિયામાં બે ભાઈ પડીને આવ્યા, બાકી હતું તમારા જીજાજી પડીને આવ્યા. એટલે સેજલબેનના કહેવાથી જે એ રીતે મને વિગત કીધી હતી એ ફરીવાર તમને કહી દઉં. જો એક એક જ પરિવારમાંથી વારંવાર ખૂટ્યો બધાને ભટકાતો હોય તો સૌપ્રથમ હવા પાલી ઘઉં લેવાના, એના થોડ થોડ જેવા તેવા ભળવાના, પછી પલાળવાના આવે,
પલાળીને પીસવાના,
પલાળીને પીસવાના ને પછી એને શેડવવાના અને કાથરોટમાં કાઢીને ગમે એમાં કાઢીને <laughs> પછી એને ઠારવાનું અને એકદમ ઠરી જાય ને એટલે પછી ખૂટિયાને ઝારી આવવાનું. જે હું ઝારવા ગઈ હતી, ખવડાવવા ગઈ હતી, ઝારવું એટલે કે ખવડાવવું. અને આ બધી પરંપરા સેજલબેન એવું કહે છે કે અમારા વડવાની હતી અને એ પરંપરામાં એમ થોડું ઘણું માન્યા, એટલે થોડું ઘણું નહીં એટલે માનવી જ છે. પહેલાં તો વડવા આપણા બધા એવું કહેતા કે જો ટીટોડીના ચાર ઈંડા આમ જમીન તરફ હોય ને તો બહુ વરસાદ થાય, અને જો ચારે સાસુ આમ બહાર હોય ને ઈંડાની ટીટોડીના તો વરસાદ વરસ સારું ન જાય. એટલે એવી બધી આપણી ઘણી વડવાની માન્યતા છે. એમાંની એક આ માન્યતા હતી જે અત્યારે મેં પૂરી કરી છે, બે દીવા કરી નાખી. અને ફરીવાર ખૂટિયા દેવ ભગવાન અમારા બે ભાઈઓને નડવાનો આવતા.
તમારા ઉતાવળ હોય તો ઊભા રહી જાજો.
તમારે ઉતાવળ હોય તો ઘડીક ઊભા રહી જાયજો, પણ મારા ભાઈ ઉપર મને વિશ્વાસ છે કે ઈ એની ગાડી ઊભી નહીં રાખે. એટલે તમારે ઉતાવળ હોય તો થોડીક વાર ઊભા રહી જાયજો, જેથી કરીને ઈ પડે નહીં. જો એ બે ભાઈઓ પડ્યા હતા, જીજાજી પડ્યા હતા, પણ કોઈને કાંઈ વાગ્યું નથી. એ હું તમને ચોખવટ કહું કરું, નકર પછી પાછા તમે ખબર કાઢવા ફોન કરશો, ગોપાલભાઈ ખૂટીએ પડ્યા હું છું. એટલે બે ભાઈ ઓકે છે, કાંઈ થયું નથી, કોઈને કાંઈ નથી થયું. અને આ વિગત મેં પૂરી કરી છે. તો સારું હાલો, હવે કાંઈક બીજું કર્યું. તમને કીધું હતું કે અમારા પાણીયારની અંદર મેં ટ્રોફી ગોઠવી નાખી છે. જો આ પાણીયારું છે અને એની અંદર મારી બધી જ ટ્રોફી પડી છે, ઉપરથી લઈને નીચે સુધી.
જોઈ શકો છો, આ બધા મારા કેમ્પના ફોટોઝ છે, ગિફ્ટમાં આવેલા છે. આ કોઈ કે પેન્ટ કરીને ફોટો આપેલો છે, ડ્રોઈંગ કરેલો છે જાતે. લાગે ને ડ્રોઈંગ કર્યો હોય એવું લાગે. ગિફ્ટમાં આવેલો છે. નીરજ આર્ટ ગેલેરી, એ ભાઈએ મને પેન્ટ કરીને આપ્યો છે. બધા મેડલ્સ ને ટ્રોફી ને બધા છે. એમાં પાછી મેં લાઇટ ગોઠવેલી છું, પણ હવે લાઇટની પિનનો પત્તો નથી એટલે પછી કરીશ પાછું. હાલો, જોઈ લીધું ને? આ છે મારા પાણીયારો ને એમાં છે બધી મારી ટ્રોફી. તો સેજલબેને જે રીતને મને કરવાનું કીધું તો એ રીતે સરસ રીતે કરી નાખીશ. માનતા, માનતા તો ન કહેવાય પણ માન્યતા હતી એ જે પૂરી કરી છે. હવે ભગવાન પાસે, નંદી પાસે ને ખૂટિયા દેવ પાસે આશા રાખીએ છીએ કે ભાઈને કે ઘરમાં કોઈ પરિવારને નડે નહીં. અને કીધું એને જેમ એને ઉતાવળ હોય તો ઘડીક ઊભા રહી જાય, બાકી મારા ભાઈ તો ઊભા રહે એમ છે નહીં. ના સાથે અને કહું તમને કે આ માન્યતા છે ને એ સાચી છે અને આવી ઘણી આપણા વડવાઓની માન્યતા રહેલી છે. એમ જોઈએ તો આવી ઘણી માન્યતા છે. ઘણી પહેલાં કહેવતો ન કરી દેતા કે આપણા ગઢિયા છે ને એ આગમવાણી કરી દેતા કે જો ટીટોડીના ચાર ઈંડા હોય એની ચારે સાસુ નીચે હોય ને તો વરસ સારું થાય ને જો ચારે ઉપર હોય તો વરસ સારું ન થાય. એ રીતે વરસાદ સારો થાય ને ઓછો થાય ને ઘણી માન્યતા હતી. ઉત્તરમાં વાદળું છેડું, દક્ષિણમાં વાદળું છેડું, ઘણું હતું આવું બધું. જે મને એટલી બધી તો અપડેટ હતી નહીં, પણ આ એક બેનનું કહેવું હતું એટલે કરી નાખ્યું છે. ને હવે આ સાથે મારા વ્લોગને અહીં એન્ડ આપું અને મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો, ટાટા, બાય બાય.